ભરૂચ ખાતે દિવંગો માટે તાલીમ શિબિર યોજાય ત્રીસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો તો ભરૂચની બાયપાસ ચોકડી પાસે વ્હાઈટ હાઉસ ખાતે વાઇલ્ડ વુમન કેર ફાઉન્ડેશન એ સંસ્થા છેલ્લા છ વર્ષથી સ્થાપિત છે કે જેમાં આજ રોજ વર્લ્ડ વાઇલ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા ગાંધીનગર દ્વારા દિવ્યાંગો માટે તાલીમ કેમ્પ રાખાયો હતો કે જેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો તો કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી આ તાલીમ કેમ્પમાં ત્રીસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો કે જેનો આજ રોજ તાલીમ પૂર્ણ થતા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં બાળકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં વાગરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ આસિફભાઈ ખિજબલ સરપંચો અને ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી અશરફભાઈ અમીનભાઈ આકીબભાઈ મુનશી અને બીજા મહાન મહારૂભો ઉપસ્થિત રહ્યા હતા યાકુબ પટેલ ભરૂચ મારું નામ જાવિદ પટેલ આજ રોજ હ્યુમન કેર ફાઉન્ડેશન સંસ્થા સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ ટ્રેનિંગ સેન્ટરમાં વ્હાઇટ હાઉસ ખાતે જે બ્લાઇન્ડ અને ડિઝેબલ બાળકો જે વ્યક્તિઓ છે તેમનું તે આત્મનિર્ભર થાય તેમના માટેની એક તાલીમ પંદર દિવસની કરવામાં આવેલી હતી તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજથી તો એ તાલીમ તાલીમ સંપૂર્ણ પૂરી કર્યા બાદ આ રોજ સંસ્થા તરફથી એમ જે તાલીમાર્થી છે તેમનું સન્માન માટે સર્ટિફિકેટ અને બ્લેન્કેટનું ડિસ્ટ્રિબ્યુશન કરવામાં આવેલું છે સંસ્થાનો એક હેતુ છે કે આવા જે દિવ્યાંગો છે તે લોકો પોતે આત્મનિર્ભર બને અને આવી તાલીમ લઈને આગળ વધે